આજે સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સચિવાલય ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન મોદીના અભિયાન એક પેડ મા કે નામને ગુજરાતી પ્રજાએ સારો પ્રત્યે સાથ આપ્યો છે 70 કરોડ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક સાથે આજે પચ્ચીસો જેટલા વૃક્ષો સચિવાલયમાં વાવવામાં આવ્યા હતા 13.95 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા છે

પર્યાવરણ દિવસ પાંચ જૂન ના આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે એક પેડ માકે નામ ની જે અપીલ કરી છે એને સમગ્ર દેશ અને આપણા રાજ્યમાં વિશેષ રીતે પ્રતિસાદ મેળવ્યો છે આપણા ગુજરાતને ને સત્તર કરોડ નો આ વખતે લક્ષ્યાંક જે આપવામાં આવ્યો હતો એમાંથી અત્યાર સુધીમાં તેર

મુખ્ય સચિવ મુખ્યમંત્રી શ્રી લઈ અને નીચેના કર્મચારી સુધી લગભગ ત્રેવીસો થી વધારે વૃક્ષો આજે અહિયાં અલગ અલગ રીતે ખૂબ મોટા પાંચ છ રોપાઓ છે એ ટ્રી સાથે આજે વાવેતર કરવાનું છે હમણાં આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ અહીંયા પધારવાના છે એના વરદ આ વૃક્ષારોપણની શુભ શરૂઆત અહીં કરવાની છે આજે જિલ્લાઓમાં પણ જિલ્લા કચેરીઓ છે ત્યાં પણ આ રીતના વૃક્ષારોપણ થાય એ પ્રકારનું કેમ કે આજથી બીજી ઓક્ટોબર સુધી એક પગવાડિયું સ્વચ્છતા માટે પણ સરકારે જાહેર કર્યું છે ત્યારે આપણે સંસ્કૃતિની પૂજા માટે ખાસ કરીને પર્યાવરણની જાળવણી માટે આ ખૂબ જરૂરી છે એવા એક ભગીરથ કાર્યો જે આખા દેશમાં આપણે ઉત્તર પ્રદેશ પછી બીજા ક્રમે આમ વસ્તીની દ્રષ્ટિએ ખૂબ આપણે મોટા ઉત્તર પ્રદેશ કરતા પણ આગળ હોઈએ આ વખતનું વૃક્ષારોપણનો કાર્યક્રમ લોક ભાગીદારી છે અને અમારા વન વિભાગ અને અન્ય વિભાગો એ પણ ખૂબ સરસ રીતે થયું છે